હાલો દોસ્તો, અમે લોકો આવી ગયા છીએ એકદમ નવા લુકમાં. હું મેં ચણિયા ચોળી પહેર્યા છે અને ગોરી રાધા બની છું. પછી અહીંયા પણ નાનું બાબુએ કુર્તી પહેરી છે અને એ પણ મસ્તીની રાધા લાગે છે. અને અહીંયા અમે જોર શોરથી બાબુની વન મંથની પ્રિપેરેશન કરી નાખી છે. વન મંથનું થયું છે એટલે અમે કૃષ્ણજી, ગાય, શિવજી, પછી કેટલા બધા બલરામા, ભગવદ્ ગીતા, આખું ધૂપ ધૂપ જેવું આખું શૂટ લેવાનું છે મારા બાબુનું. અને મારું બાબુ વન મંથનું થઈ ગયું છે એટલે હું બહુ જ હેપી છું, happy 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 happy. તો આજે આપણી વેદિકા વન મંથ એના કમ્પ્લીટ થઈ ગયા છે, તો આપણે વેદિકાને બહુ બધા બ્લેસિંગ્સ આપીએ કે એ આગળ બહુ હેપી ને હેપી રહે અને બહુ સારી રીતે એની લાઈફ જીવે. બાવ એ બધું. અને જો એ પાલો દીદી એ મસ્તીના બ્લેક ચણિયા ચોલીમાં હિરોઈન જેવા તૈયાર થઈને આવી ગયા છે. પાયલ દીદી, અહીંયા જુઓ, બધાને જય મામા કહી દો.
हाँ। हम्म। जय मामा।
વાહ રે વાહ! ચલો, પાલો દીદીના જીવનમાં આજે ખૂબ ખુશીનો પ્રસંગ છે. આજે અમારી વેદિકા એક મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ છે અને અમે એના ફોટો સેશનનું, એના શૂટની ફૂલ જોરશોરમાં તૈયારી કરી છે. આ છે મારું વેદુ, મારું સ્વીટ સ્વીટ ક્યુટ ક્યુટ બચ્ચું.
અલે હાલે
તો ચલો, ટુ બી કન્ટિન્યુ રહેજો અને અમારી આ ઢીંગલીને ખૂબ બધા આશીર્વાદ આપજો. દરેકના જીવનમાં મા અમર છે આવા ખુશીઓના રંગો પૂરે અને એ બધા ખૂબ હસતા ખેલતા મા અમરધામ આંગણે પોતાનું સરસ મજાનું જીવન જીવે એવી તમે બધા પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવજો. દીકરીઓને ખૂબ આશીર્વાદ દેજો, ખૂબ આગળ વધે એમના જીવનમાં અને અમરધામ આશ્રમ પર દરેક જરૂરિયાત લોકોને આવું જ હસતું ખેલતું જીવન દીકરીઓ પણ આવનારા સમયમાં આપે એવી અમરમાને પ્રાર્થના. સાથે સાથે તમારા બધાના પણ આશીર્વાદ અને આપણા સૌના લાડ પ્રેમ હેતથી આપણે રોજ અમરધામ આંગણે નવા નવા પુષ્પો ખીલતા જોઈએ છીએ. તો ઘણી વખત પ્રશ્ન થાય કે શું મુરઝાયેલા પુષ્પો ખીલે? તો હા, પ્રશ્ન છે કે અમરધામ આંગણે આવા પુષ્પો ખીલે.
ખીલે.
પાલોબેન, આજ કેટલા ખુશ છો?
हाँ हाँ।
કિતને ખુશ હો?
ज्यादा खुश हो।
જ્યાદા ખુશ હો?
हाँ, ज्यादा।
ક્યા હે આજ?
हाँ हाँ, जन्म बच्चा जन्मदिन का ही है।
આજ ક્યા હે? हाँ, वेदिका का एक महीना पूरा हो गया।
हाँ, हो गया हो पूरा।
आप खुश हो हमारे साथ?
हाँ हाँ।
कितना?
अच्छा ही है।
बहुत।
हाँ
कैसी अच्छी लग रही है, मस्त लग रही है एकदम, है ना?
हाँ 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 हाँ।
સરસ. ચલો ભાઈ, તો અમે સેલિબ્રેશન કરીએ છીએ ચાલુ. તમે પણ કન્ટિન્યુ રહેજો અને અમારી આ દીકરીઓને, અમારી આ ઢીંગલીઓને ખૂબ બધા બ્લેસિંગ્સ આપજો, અમારા ચક્કાઓને.
લે, અત્યાર દીદીને આવી મંડા.
હા હા, એમ જે જે કરવાના છે હમણાં જ અહીંયા વેદિકાનું પણ સેલિબ્રેશન થાય ને ત્યારે કરવાના છે. ઓકે, ચલો ભાઈ, રેજો કન્ટિન્યુ અમારા વેદિકાના સેલિબ્રેશનમાં.
હા.
જય મા અમર.